નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. ફરી એકવાર એક એવો કિસ્સો સામે આવ્યો છે જેની અંદર એક તાંત્રિકે મહિલાને પોતાના પ્રેમજાળમાં, માયાજાળમાં ફસાવી અને લઈ અને ભાગી ગયો છે. મિત્રો, આ દીકરી વાત કરે છે એના જ મમ્મીને એક વ્યક્તિ તેમના થોડા સમયથી સંપર્કમાં હતો અને તેમના ઘરે પણ આવતો હતો. દીકરીએ વાત કરી છે કે આ જે વ્યક્તિ હતો એ એના મમ્મી સાથે ફોન ઉપર વાતચીત પણ કરવા લાગ્યો હતો અને જ્યારે ઘરે કોઈ ન હોય ત્યારે પણ આ વ્યક્તિ ઘરે આવતો હોવાનું વાત આ દીકરી કરી રહી છે. દીકરીએ આક્ષેપ લગાવ્યો છે કે એની મમ્મીને તેને મેલીવિદ્યા કરે છે, વશીકરણ કર્યું છે, તેમજ તંત્રવિદ્યા દ્વારા એની મમ્મીને ખોટા પ્રેમજાળમાં ફસાવી અને આ વ્યક્તિ જે છે એ ભગાડીને લઈ ગયો છે. આ વ્યક્તિ ભજન અને ભક્તિની વાતો કરતો હતો અને આમ તે તેને માયાજાળમાં ફસાવી અને ભગાડીને ગયો છે અને તેના મમ્મી જે છે એ થોડા દિવસોથી ગુમ થયેલ છે. જે અંગેની મદદ માગતી દીકરીએ મનસુખ રાઠોડ સાથે વાતચીત કરી છે અને જેનું કોલ રેકોર્ડ હાલ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે આ દીકરી સાથે શું બન્યું છે. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાંથી રાજાવદર ગામેથી બોલું, વિંજોડા વર્ષિયા.
બોલો ને બેન.
મારા મમ્મી ઘણા દસ બાર દિવસથી ગાયબ થયેલા છે.
કોણ?
અને મારા મમ્મી.
હા, ગાયબ ગાયબ એટલે મતલબ કોઈ હારે વિયા ગયા છે કે ગુમ થયા છે?
હા, બસ અમને જે અમને એવું જ લાગે છે. અને એ છે ને એક અમારા ઘરે એક આવતા ને બાવા જ હતા અને એને તાંત્રિક વિધિ કરીને મારા મમ્મીનું મગજ ફેરવી નાખેલું છે અને એ જ લઈ ગયેલા છે એવું એવું જ અમને લાગે છે ને એ જ છે.
ઈ જ લઈ ગયા છે પાકી ખબર છે કે લાગે છે?
હા હા, પાકી ખબર છે, મને એની ઉપર જ શંકા જાય છે, એ જ છે પાક્કું.
તમારા ઘરે આવતા તો તમે એવું જોયેલું તમારા મમ્મી હારે એને કઈ ફ્રોડ હતું એવું?
પણ એ ઘણી વાર ઘણા કોઈ ઘરે ન હોય ને તો ઘણા ઘણી વાર એ ફોન કરે ને તો ઘણી ઘણો ટાઈમ સુધી વાત બી કરતા એની હારે.
તમારા મમ્મી હારે?
હા.
તારું નામ શું છે બેટા?
મારું નામ વિંજુડા વર્ષા.
વસિયા?
હા.
તારું નામ વસિયા છે?
હા, વર્ષા.
તારી ઉંમર કેટલી બેટા?
મારી ઉંમર ચોવીસ.
ચોવીસ. ઓકે. આ અત્યારે તારા મમ્મીના બારામાં મારે શું આપને હેલ્પ જોઈ છે?
તમે આ આ વિડીયો વાયરલ કરીને કઈ મદદ કરી શકો તો કરો એમ. મતલબમાં તમે મને તમારી મદદ જોઈએ જ છે.
જી. તારા મમ્મીનો ફોટો ને એવું છે ને? આ બાપુ જે બાબા સાધુ લઈ ગયા એનો ફોટો છે?
હા હા, બધું છે.
હા. આ સાધુનું નામ શું છે?
માવજીભાઈ વાલાભાઈ નાવર.
ક્યાં ગામના છે એ?
બાબરિયાધાર.
બાબરિયા ધાર.
હા, અમરેલી જિલ્લાના તાલુકો રાજુલા, બાબરિયાધાર.
બરોબર. આ બાપુ તમારા ઘરે અવારનવાર આવતા?
હા.
પછી એમ કરતા કરતા તારા મમ્મી હારે આવું ફ્રોડ કર્યું?
હા હા, એને હા એને ભક્તિમાં રંગ લગાડી અને આવું બધું કરીને એને લઈ ગયેલું.
બરોબર છે. તમે કેટલા બેનો ભાઈઓ છો?
માયા માયાજાળમાં ફસાવીને આવું બધું કરેલું એને.
બરાબર છે.
હા, તમે કેટલા બેન ભાઈ છો?
હું એક બેન અને મારે બે ભાઈ છે.
બરાબર. નાના છે કે મોટા તારાથી?
મારાથી બે નાના છે અને એક ભાઈ નાનો છે ને એનો સંબંધ કરેલો છે.
જી.
મતલબ એ એને છે ને મારા નાના ભાઈનો સંબંધ કરાવ્યો ને ત્યારથી આ બધું એને મારા મમ્મીને ફસાવી લીધેલા છે.
બરાબર.
હા.
એટલે તમારા ઘરે આમ કઈ કામથી આવતા કે કેમ આવતા?
એક તાંત્રિક તાંત્રિક તરીકે જ આવતા, પણ આમ આમ કોઈને દેખાતા નહીં કે એ તાંત્રિક કરે છે, બટ આમ અમને શંકા તો થઈ જ ગઈ હતી. પણ અમે ઘણી વાર આમ એને પછી તો આપણને ખબર પડે પછી તો આપણે એની હારે ઓછું કરી દઈએ તો એ આવતા જ હતા.
હમ. બરાબર બરાબર.
ભક્તિ ભક્તિના માર્ગે લઈ જતા, એમ કે અમે ભક્તિ કરવી છે, ભજન કરવી છે, એવી રીતે એમને બધું કહેતા અને મારા મમ્મીને એવી રીતે એને આમ બધું ફસાવી લીધા, માયાજાળમાં ફસાવી લીધા.
આ ભક્તિના નામે બધું આવા ડીંડક કરે છે, આવું બધું હાલે છે બેટા, પણ હવે થોડું ધ્યાન રાખવાનું.
હા
બરાબર. તારા મમ્મીનો ફોટો ને એવું મોકલી દે અને આ તારો વિડીયો, આ તારો ઓડિયો યુટ્યુબમાં વાયરલ કરવો છે ને?
હા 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 હા
હા, પણ હવે આમાં બેટા અમે તો રોજ આવા કેટલાક વિડીયો વાયરલ કરશું. રોજ ઉઠીને આવી બાયુને ફસાવી ફસાવી ગયા, કોઈ ભુવા ફસાવી ગયા છે, કોઈ બાવા ફસાવી ગયા છે. હવે અમે થાયકા છે ખરેખર. પણ હવે શું છે બેટા, તમારી દીકરીઓ ફોન કરો ને એટલે અમને થોડુંક ઓલું થાય છે કે આમાં અમારે શું કરવું એમ.
હા
આના અમે આના અમે ફરિયાદ બરિયાદ આપી?
હા આપી ને. ગુમ થયેલા છે એવી ફરિયાદ આપી છે.
જી. તો સાધુ લઈ ગયા છે એ એની ઉપર ડાયરેક્ટ ફરિયાદ અપાય ને, પણ એ તો સાધુ તો અત્યારે ફરી ગયા ને, તારા મમ્મી એની કોઈ બોલતા હોય.
હા, એનું જ નામ લખાવેલું છે.
હા,
છેલ્લો ફોન છેલ્લો ફોન એનો જ હતો.
કોનો? સાધુનો?
હા, એનો જ હતો.
બરાબર. સાધુના મોબાઈલ નંબર મોબાઈલ નંબર છે કઈ?
હા, છે ને.
ઠીક છે. એના મોબાઈલ એના મોબાઈલ નંબર બોલી જાઓ.
એનો મોબાઈલ નંબર, એનો ફોન જે છે ને એ પોલીસ સ્ટેશનમાં પડ્યો છે.
જી. તો આ સાધુનો ફોટો છે ને તમારી પાસે?
હા, ફોટો તો છે.
બરાબર. આપડા કયા તાલુકાનું ગામ આવ્યું તમારું?
મહુવા તાલુકામાં, મારું ગામ મહુવા તાલુકામાં, અને આ જે સાધુ છે ને એનું રાજુલા તાલુકામાં.
હમ. હમ. રાજુલા તો તો અમરેલીમાં.
હા, અમરેલીમાં.
હમ. તમારે ભાવનગરમાં?
હા, મારું ભાવનગરમાં.
હા, તમારે ભાવનગર જિલ્લાનું ગામ છે ને આ સાધુ છે એ અમરેલી જિલ્લાના રાજુલાના.
હા, રાજુલા.
હા, એ સાધુનું નામ શું કીધું?
માવજીભાઈ વાલાભાઈ નાવર.
હમ, બરાબર. એટલે તમારે કઈ રિશ્તેદાર થાય કે તમારા ઘરે કઈ આ ભક્તિ કરવા ને એવું બધું ભજન કરવા ને એના માટે આવતા?
આમ દૂરના દૂરના સંબંધી છે, મારા મમ્મીના મામા થાય.
અરે.
અરે મામા ઈ કહેતા, મામા નો કહેતા.
હમ. મામા કેતા એમ?
હા, મામા હતા ઈ. આમ દૂરના દૂરના છે, આમ બહુ સગા નહીં, આમ દૂરના એમ.
હમ. મતલબ તમારા તમારા ઘરે આવરો જાવરો શેમાંથી થયો? ભક્તિમાંથી થયો તો કેમ કે તાંત્રિક વિધિથી?
મારા મારા ભાઈ, નાનો ભાઈ છે ને, એનો મેરેજ કરાવે ને પછી એનો વધારે એમ.
હા. એટલે ઈ વચમાં છે વાતમાં?
હા હા હા
એટલે એને વચમાં વાત વાળામાં રહ્યા છે.
હા હા.
બરાબર. એ સાધુનો વેશ પહેરે છે કે આમ લેંઘા ઝભ્ભા પહેરે છે, કપડા ક્યાં પહેરે છે?
હા, આખા સફેદ કપડાં પહેરે અને દાઢી દાઢી લાંબી રાખે અને ઓલા સાધુ બાવા જે અંબોડા જેવું રાખે ને એ રાખે.
હા. હા, બરાબર, એટલે સાધુના વેશમાં જ છે.
હા હા, અને આખા સફેદ કપડાં એ દરરોજ આખા સફેદ કપડાં જ પહેરેલા હોય એને.
બરાબર છે બેટા. હવે
કાળી કામળી રાખે.
કાંઈ વાંધો નહીં બેટા, હવે એક કામ કરો, તારો ફોટો મોકલી દે અને આવડા સાધુનો ફોટો મોકલી દે.
હા હા હા
સાધુનો ફોટો મોકલો હો, અને તારો ફોટો મોકલી દે.
હા
આ આપણે યુટ્યુબમાં વાયરલ કરવા માટે ફોન કર્યો છે ને તમે?
હા.
હાજી હાજી હો, મોકલો આમાં. હાલો
મને મને હેલ્પ કરજો.
બેન, હવે જો ક્યાંય આ તો ઓડિયાના માધ્યમ થકી, વીડિયાના માધ્યમ થકી જે ક્યાંય હશે અને તમારા ઘરે વિયા આવે, કેમ કે આ ભક્તિ ભક્તિ કાંઈ નથી, મૂળ તો આ બાવા એ પ્રેમમાં ફસાવી દીધી.
હા
મુદ્દો સમજી ગયા તમે?
હા હા
હા, ભક્તિ કરવી ઘરે થઈ શકે, કાંઈ બાવા ભેગા રખડે ભક્તા ન થઈ.
હા એમ.
ભક્તિ છે એ અંગત હોય. તો તું પોતે છો દીકરી છો, તને વૈરાગ લાગે ને તારે ભક્તિ કરવી, શબરીએ ભક્તિ કરી, કાંઈ બાવી ભેગી વહી નહોતી.
હા એમ.
હા, તમે તમારા ઘરે બધું કરી શકો છો. બંધારણમાં બાબા સાહેબે બધાને અધિકાર આપ્યો છે. તમે ભક્તિ કરી શકો, સાધુ બની શકો, ગુંડા બની શકો, બધું બનવાનો તમને રાઈટ છે, પણ સંવિધાન થકી. બાકી કાંઈ બીજું કરો તો અટણ આપણે જેલ ભેગા થાય.
હા હા
હા, એટલે આવું કરવાનું અને ભણવામાં ધ્યાન દેવાનું. આવી વાતમાં બહુ ઇફેક્ટ નહીં, એટલે તું દીકરી છો, તારા મગજની અંદર બીજા ઇફેક્ટ ન આવે હો.
હા, મારો આખો પરિવાર વિખાઈ ગયો અત્યારે.
બેટા હવે આવું તો બધું થાય. હવે આ તો સાધુ ને આવું બધું કરતા હોય, છાની રહી જાય, એમાં રોવાનું ન હોય હો. મારાથી જેટલી બને એટલી હું તને મદદ કરું છું બેટા. અને કાંઈ જરૂર પડે, કોઈ ધાક ધમકી મારે, કોઈ કાંઈ એવું હોય તો ગમે ત્યારે રિંગ કરજે. બીજું કાંઈ તમારે ખાવા પીવામાં કાંઈ પૈસા પાણીની જરૂર પડે તો અમારાથી થાય એ મદદ તને કરીશ હો.
હા
હા, છાની રહી જાય બેટા, રોવાનું નહીં હો. અને એવું લાગે તો રામો ચક્કર મારી જજો હો.
હા
ભલે, ફોટા આમાં મોકલો હો બેટા, છાની રહી જાઓ.
હા.
ભલે હાલો, આમાં ફોટો તારો ફોટો મોકલી દે ને આવડા સાધુનો ફોટો મોકલ. ચાલ હમણાં એને એની પપુડી વગાડું. હાલ.